ભુજમાં જન્માષ્ટમીની પરંપરા અને તહેવારોની સંસ્કૃતિને જાળવવા એક પરિવાર દ્વારા ઘરે ઉજવણી કરવામાં આવી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Karan Vaghela, Bhuj.
આપણી ભારતીય પરંપરાને હંમેશા અનુસરવા માટે અને એનો પ્રચાર પ્રસાર કરવા માટે અને લાલા પ્રત્યેની શ્રદ્ધાને કારણે અમે હંમેશા આ રીતે અમારા ઘરે જન્માષ્ટમી ઉત્સવ ઉજવીએ છીએ. આ લાલો પણ અમારો વર્ષો જૂનો, પેઢીઓ પેઢી મારા સાસુના નાનીમાનો છે અને એના બધા નાના નાના રમકડા મમ્મીને બહુ શોખ છે, એટલે જ્યાં પણ જાય તીર્થધામોમાં એમાં તો શોધી શોધીને એન્ટિક વસ્તુઓ, સારી વસ્તુઓ, કાંઈ વિશેષ હોય એવું બધું લઈ આવે. તો એકદમ નાના નાના બધા લાલાના રમકડા છે. પછી આ લાલાનો પલંગ છે, પેટી પલંગ છે, એમાં પાછું અંદર ખાનું, રાત્રે લાલાનો નાઇટ ડ્રેસ પહેરાવવાનો ને બધું એમાં રાખીએ છીએ. એવી જ રીતે આ રાણી આ રાસલીલાને જોવા આવી રહ્યા છે ગાડામાં બેસીને. આ જૂના જમાનાની સગડી, પહેલાં તો ડિલિવરી ઘરે કરતા તો ખાટલા નીચે આ રીતે સગડીને છાણું રાખતા, તો એ રીતે લાલાના જન્મનું દ્રશ્ય. પછી આ ચીરહરણ લીલા, આ બોન્સાઈ ઘરે જ કરેલા છે મમ્મીએ. પછી આ એમ કે સંગીત પાર્ટીના રાસલીલા, મારી દીકરી રૈના છે એની બધી ઢીંગલીઓ બારબી, અમે રાસલીલા બનાવી છે એની. પછી આ કૃષ્ણ જન્મ વખતે ગોકુળમાં લઈ જાય છે વાસુદેવજી શેષનાગની છત્રછાયા નીચે, ત્યારે ગોક યમુનાદી ત્યારે ખૂબ ઉફાણ હતું એ છે. પછી આ ગોવર્ધન લીલા, પછી આ હોલિકા દહન આધુનિક લેમ્પ છે એને અમે એ રીતે કન્વર્ટ કર્યું છે. પછી આ ગોકુળિયું ગામ બનાવ્યું છે, ગોકુળિયા લગ્ન હોય એટલે એનો માંડવો, એમાં લાડો લાડી ને એના મમ્મી પપ્પા ગોર મહારાજ બધા બનાવ્યા છે ઢીંગલા ઢીંગલીઓને ગોઠવીને. આ બધું ગોકુળિયું ગામ પ્રાચીન. તો આ રીતે બધા નાનાથી માંડીને મોટા બધાને મજા આવે, ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે અને એક ઉત્સવ બધા માણે, એના માટે કરીને અમે દર વખતે લાલાની છઠ્ઠી સુધી, જન્માષ્ટમીથી છ દિવસ આ રીતે ઉત્સવ ઉજવીએ છીએ.
હજી આ બી પ્લેનનું બી.
હા બેન, આપનું નામ ને પરિચય.
હું ભાવિની મલય ત્રિપાઠી, માતૃછાયા કન્યા વિદ્યાલયમાં શિક્ષક છું અને જાયન્ટ્સમાં અમારું સાહેલી બહેનોનું મલય સ્મૃતિ ગ્રુપ છે, એમાં પ્રમુખ છું. ભગવાન શ્રી કૃષ્ણ એટલે પૂર્ણ પુરુષોત્તમ. ભગવાન પોતે ઈશ્વર હોવા છતાં એક સામાન્ય ગોવાળ તરીકે એમણે જન્મ લીધો અને જે લીલાઓ કરી છે એ બધી જ આપણી સમગ્ર માનવજાત માટે એક ઉદાહરણીય છે કે કોઈ પણ સંજોગ હોય તો એનો હિંમતથી સામનો કરવાનો ભગવાન આપણને શીખવે છે. અને કોઈ પણ બાળક હોય એને વાર્તા કરીએ તો તો શીખે જ, પણ અનુભવ દ્વારા જે શીખે ને એનું આખું વિશેષ મહત્ત્વ છે. તો અમે એ રીતે નાનપણથી બાળકોમાં સારા સંસ્કારો આવે, આપણી સંસ્કૃતિનું જતન કરે, ધર્મમાં આસ્થા શ્રદ્ધા રાખે એટલે એનો આત્મવિશ્વાસ વધે, એમ ઘણા બધા હેતુસર બધા ઉત્સવ ઉજવે એના માટે કરી અને અમારા ઘરે હંમેશા જન્માષ્ટમીથી છઠ્ઠી સુધી આ રીતે છ દિવસનો કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ. આજે લાલાની છઠ્ઠી છે અને આદરણીય શ્રી પુષ્પાબેન શંકરભાઈ સગદે તરફથી જેટલા પણ છઠ્ઠીમાં આવશે એમને સાટા એમના તરફથી છે, એટલે આ અમારા હરખના સોનામાં સુગંધ ભળી છે. તો અહીંયા અમે લાલાની જે ઉજવણી કરી જન્માષ્ટમીની, એમાં લાલાનું જન્મ બાળપણ, પછી ગોવર્ધન પર્વત લીલા, ચીરહરણ, હોલિકા દહન, પછી ગોપીઓના રાસ વૃંદાવનમાં, એ રીતે ગોકળિયું ગામ આખું ઊભું કરીએ, ગોકળિયા લગ્નનો માંડવો, એમ અલગ અલગ લીલાની ઝાંખી કરવાનો અમે અમારી રીતે પ્રયત્ન કરીએ છીએ. અમારા પાસે મમ્મી બહુ જ શોખીન હોવાથી અને નાના નાનીની જે કાંઈ વારસો છે એમણે સાચવ્યો હોવાથી સો સવાસો વર્ષ જૂની બધી વસ્તુઓનું કલેક્શન છે, તો એ અમે અહીંયા મૂકીએ છીએ એટલે નવી પેઢીને ખ્યાલ પણ આવે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
હા ભાઈ, જે રીતે કાનાજીનો જન્મદિવસ તો બધે ઉજવતા હોય છે, પણ આ ફેરે એક સંસ્કૃતિને જાળવી રાખવું ને જતન કરવું ને અલગ અલગ નાના નાના જે કાનાજીના જે સ્ટેચ્યુ છે એ એક જોવા મળતું હોય છે. હા, શું કહે છે?
મર્યાદા પુરુષોત્તમ રામ અને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એ બંને ભારતીય સંસ્કૃતિના પ્રતીક છે. સત્તોતેર વર્ષ પહેલાં આપણા દેશને આઝાદી મળી ત્યારથી જુદા જુદા ક્ષેત્રોમાં ઘણી સારી પ્રગતિ થઈ છે. પણ દેશ પ્રેમ હોય કે ઈશ્વર પ્રેમ હોય કે ભક્તિની વાત હોય, સંસ્કાર કે સંસ્કૃતિની વાત હોય, એમાં દિવસો દિવસ ઘટાડો થતો હોય એવું આપણને લાગે છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ આપણે આગળ વધતા હોઈએ એવું લાગે છે. પશ્ચિમી સંસ્કૃતિવાળા લોકો આજે ભારતમાં આવે છે અને યોગા, ધ્યાન એ બધું કેમ કરવું એ શીખે છે. ભારતીય સંસ્કાર શું છે, ભારતીય સંસ્કૃતિ શું છે સમજવાનો પ્રયત્ન કરે છે, એ રીતે પોતાના જીવનને ઢાળવાનો પ્રયત્ન કરે છે. આપણે ત્યાં એનો અભાવ છે. તો સંસ્કાર અને સંસ્કૃતિ એના કોઈ ઇન્જેક્શન નથી આવતા, એનો કોઈ વેક્સિન નથી આવતું કે તમે માણસોને આપો ઇન્જેક્શન કે વેક્સિન એટલે એનામાં ભારતીય સંસ્કાર આવે કે ભારતીય સંસ્કૃતિ આવે. પણ આવું બધું જુએ પ્રત્યક્ષ કે ભાઈ આજે આ વર્ષો જૂની લાલાની મૂર્તિ એ ફોરેનથી લઈ આવ્યા છે Jayshreeben Tripathi, retired teacher Saint Xavier's High School, ને ભાવિનીબેન ત્રિપાઠી એ અત્યારે માતૃછાયામાં શિક્ષિકા તરીકે કામ કરે છે. એ બંને બહેનોએ આ મહેનતથી જે વારસો સાચવી રાખ્યો છે, આજે બધો વારસો સાચવવો એ પણ કઠિન છે. આ વારસો સાચવી રાખવો, એની જાળવણી કરવી અને દર વર્ષે કેટલાક પંદરેક વર્ષથી થાય ને, છેલ્લા વીસ વર્ષથી દર વખતે શ્રાવણ મહિનામાં અઠવાડિયા સુધી અહીં દેવ બધાને દર્શનનો લાભ મળે છે અને સવારે અને સાંજે મોટી સંખ્યામાં લોકો આવે છે.
વીસથી વધુ.
આજે સાંજે છઠ્ઠીનો ઉત્સવ ઉજવાશે, મહાઆરતી થશે. ત્યારે આ એક જ રીત છે કે જે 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 રીત અપનાવી અને આપણા આપણા સંસ્કાર અને સંસ્કૃતિનું જતન કરી શકીએ અને સંવર્ધન કરી શકીએ. જયશ્રીબેનને અને ભાવિનીબેનને ખૂબ ખૂબ અભિનંદન.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.